મિત્રો આપણે જાણીએ છીએ કે પૃથ્વી પર જન્મેલ કોઈ પણ જીવ અમર નથી એટલે કે તેને આજે અહીં તો કાલે મરવાનું જ છે પરંતુ શું તમે જાણો છો કે મૃત્યુ પછી આત્માનું શું થાય છે અથવા મૃત્યુના ચોવીસ કલાક પછી આત્માનું શું થાય છે શું તેને તેના ઘરે પરત આવે છે અને તેના ઘરે કેટલો સમય રહેશે જો તમને ખબર ન હોય તો ચાલો હું તમને જણાવી દઉં આ બધા પ્રશ્નોના જવાબ પુરાણોમાં વિગતવાર જણાવવામાં આવે છે તો ચાલો વિડીયો શરૂ કરીએ નમસ્કાર મિત્રો ફરી એકવાર તમારું ડિવાઇઝન સેલ્સ ગુજરાતીમાં સ્વાગત છે. કરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે યમરાજનું દૂત તેમની આત્માને તેમની સાથે યમલોક લઈ જાય છે જ્યારે તેમના સારા અને ખરાબ કાર્યો નોંધવામાં આવે છે અને મૃત્યુ પછી ચોવીસ કલાકની અંદર યમણૂત આત્માને તેના ઘરે પાછો મોકલે છે મૃતકની આત્મા તેના પરિવારના સભ્યોની વચ્ચે ભટકતી રહે છે અને તેના પરિવારના સભ્યોને બોલાવતી રહે છે પરંતુ કોઈ અવાજ આવતો નથી આ સાંભળીને આત્મા બેચાન થઈ જાય છે અને જોર જોરથી બૂમો પાડવા લાગે છે છતાં કોઈ તેનો અવાજ સાંભળતું નથી આ પછી મૃતકની આત્માને તેના શરીરમાં પ્રવેશવાનો પ્રયાસ કરે છે પરંતુ યમદૂતના પાસામાં બંધાયેલી જવાના કારણે તે શરીરમાં પ્રવેશ કરી શકતો નથી આ સિવાય ઘણું પુરાણમાં કહેવામાં આવ્યું છે કે કોઈનું મૃતક થવા પર તેના પરિવારના સભ્યો રડે છે ત્યારે આ જોઈને મૃત વ્યક્તિની આત્મા દુખી થઈ જાય છે અને તે પણ રડવા લાગે છે ત્યારે નિહિ સહાય અને દુઃખી થઈને પોતાના જીવનમાં કરેલા કાર્યોને યાદ કરીને દુઃખી થાય છે ગરુડ પુરાણમાં નો તો જ્યારે યમદૂત મૃત્યુ વ્યક્તિની આત્માને તેના પરિવારજનોની વચ્ચે છોડી જાય છે ત્યારે તે આત્મામાં એટલું બળ નથી રહેતું કે તે યમલોકની યાત્રા શરૂ કરી શકે કોઈ પણ મનુષ્યના મૃત્યુ પછી દસમા દિવસે જે પિંડ દાન કરવામાં આવે છે તે આત્માના વિવિધ ભાગો બનાવે છે અને ત્યારબાદ અગિયારમી અને બારમી તારીખે પિંડ દાન આપવામાં આવે છે દિવસ મૃત આત્માના શરીરને જન્મ આપે છે માસ અને ચામડીની રચના પણ થાય છે અને જ્યારે તેરની જાતિ હોય છે મૃતકના નામ પર પિંડદાન કરવામાં આવે છે ત્યારે તેઓ યમલોકમાં જાય છે એટલે કે મૃત્યુ પછી તેરમા દિવસે સુધી પિંડદાન આત્માના નામ પર કરવામાં આવે છે આની સાથે જ આત્માને મૃત્યુની દુનિયામાંથી યમની દુનિયામાં જવાનો મોકો મળે છે ત્યારે વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેની આત્માને તેના જીવનના અંત સુધી તેના પરિવારના સભ્યોની સાથે અટકતી રહે છે અને તે પછી મૃત શરીરની આત્મા દુનિયાની યમલોકની યાત્રા પર નીકળે છે જે પૂર્ણ થતાં એક વર્ષ એટલે કે બાર મહિનાનો સમય લાગે છે માન્યતા અનુસાર તે દિવસ સુધી કરેલા પિંડદાનને એક વર્ષ મૃતકના આત્મા માટે ભોજન સમાન ગણાય છે મિત્રો હવે તમારા મનમાં વિચાર ચાલતો હશે કે મૃત વ્યક્તિના નામ પર પિંડદાન ન કરવામાં આવે તો શું થશે તો તમને જણાવી દઈએ કે પુરાણમાં પણ આનો વિગત દ્વાર વર્ણન કરવામાં આવ્યું છે જે મુજબ મૃત આત્માના નામ પિંડદાન કરવામાં આવતું નથી તેને તેરમી ના દિવસે યમદૂત બળપૂર્વક આત્માને યમલોકમાં ખેંચી જાય છે જેના માટે અમર આત્માને યાત્રા દરમિયાન ઘણું સહન કરવું પડે છે તેથી હિન્દુ ધર્મમાં દરેક આત્મા માટે તેરમી સુધી નિયમિત રીતે પિંડદાન કરવું પડે છે આ બધા સિવાય એવું પણ કહેવામાં આવ્યું છે કે તે કહેવામાં આવ્યું છે કે તેરવી ના દિવસે મૃતક માટે સ્વજનોના દ્વારા આયોજિત અંતિમ સંસ્કારની મિજબાની ઉછીની લેવામાં આવે છે તો આત્માને શાંતિ મળતી નથી મૃત આત્માને આ બધું જોઈને ઘણું દુઃખ થાય છે. મનમાં ને મનમાં વિચારે છે કે હું ઈચ્છું છું કે હું એકલો ભોગવી શકું. યમરાજ આવા વ્યક્તિને ક્યારેય માફ નથી કરતા અને તેના મૃત્યુ પછી તેને, અનેક પ્રકારની યાત્રાઓ કરાવે છે અને પછી તેને મૃત્યુની દુનિયામાં પરત મોકલી દે છે. ગરુડ પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે જો મૃત શરીરના પરિવારને મેજબાની કરવા માટે કળશ લેવામાં મજબૂર કરે છે. આવા આત્માને નશ્વર જગત તે યમલોક સુધીના જીવનના માર્ગમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડતો નથી જ્યારે કોઈ વ્યક્તિ તેના જીવનકાળમાં ખોટા કાર્યો કરે છે તેને યમદૂત રસ્તામાં વિવિધ પ્રકારની યાતનાઓને આપે છે જેના કારણે તે ધૂંજતા લાગે છે અને યમદૂતો પાસે વારંવાર ક્ષમા માંગે છે પરંતુ યમદૂતો તો તેને માફ કરતા નથી આ પછી જ્યારે પુણ્યક આત્મા યમલોકમાં પહોંચે ત્યારે યમરાજ તેને સ્વર્ગ મોકલી દે છે અને પાપી આત્માને તેના દ્વાર કરેલા ખરાબ કર્મોની સજા ભોગવવા માટે નકર્મ મોકલી દે છે સજા પૂરી થાય પછી તેને નીચલી દુનિયા એટલે કે મૃત્યુની દુનિયામાં મોકલી દે છે તો મિત્રો હું આશા કરું છું તો મિત્રો હું આશા કરું છું કે તમે સમજી ગયા હશો કે મૃત્યુના ચોવીસ કલાક પછી આત્મા શા માટે તેના ઘરે પાછો આવે છે જો તમને વિડીયો પસંદ આવી હોય તો અમારી વિડીયોને ચેનલને લાઈક કરી શેર કરી સબસ્ક્રાઈબ કરજો હર હર મહાદેવ